ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવીને ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. આ સાથે ભારતે 2023 ઓડીઆઈ વર્લ્ડ કપની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામેની હારનો બદલો પણ લઈ લીધો છે. વિરાટ કોહલી મેચનો શ્રેષ્ઠ ખેલાડી બન્યો હતો અને player of the match award જીત્યો હતો. સૌથી વધુ 84 રન બનાવ્યા હતા. પણ આ પહેલા ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્માની ફિટનેસ પર રાજકીય વિવાદ શરૂ થયો હતો. કોંગ્રેસની રાષ્ટ્રીય પ્રવક્તા શમા મોહમ્મદે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેને લઈને બીસીસીઆઈ અને ભાજપે આ ટિપ્પણીનો વિરોધ કર્યો હતો. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. શમા મોહમ્મદે એક્સ પર લખ્યું હતું કે રોહિત શર્મા જાડો ખેલાડી છે અને તેને વજન ઘટાડવાની જરૂર છે. સાથે સાથે શમાએ તો રોહિત શર્માને ભારતીય ટીમનો અત્યાર સુધીનો સૌથી નિરાશાજનક કેપ્ટન પણ કહી દીધો હતો. માત્ર એટલું જ નહીં, શમાએ પૂર્વ ભારતીય કેપ્ટનો ગાંગુલી, તેંડુલકર, દ્રવિડ, ધોની અને કપિલ દેવ સાથે રોહિત શર્માની સરખામણી કરીને તેમને એવરેજ ખેલાડી ગણાવ્યો હતો. આ વિવાદ વધતા કોંગ્રેસે પણ શમા મોહમ્મદના નિવેદનથી હાથ ધોઈ લીધા છે. કોંગ્રેસના મીડિયા પ્રભારી પવન ખેડાએ સ્પષ્ટતા કરી હતી કે શમાનું નિવેદન પાર્ટીનું સ્ટેન્ડ નથી. પાર્ટીએ ટ્વીટ ડિલીટ કરવાનું શમાને કહ્યું હતું. પછી શમાએ એક્સ પરથી ટ્વીટ ડિલીટ કર્યું હતું. પછી શમાએ આ મામલે બચાવ કરતા કહ્યું કે મારો ઉદ્દેશ બોડી શેમિંગ કરવાનો નહોતો, હું ફક્ત ફિટનેસ પર વાત કરી રહી હતી અને મને અનાવશ્યક રીતે નિશાન બનાવવામાં આવી રહી છે. તેમણે રોહિત શર્માની આલોચના કરી હતી અને મેચ પછી વિરાટ કોહલીની પ્રશંસા કરી હતી. પણ આ ટ્વીટને લઈને શમા મોહમ્મદે લોકોને આડે હાથ લીધા હતા. ખેલ વિશે કંઈ ના જાણતા પણ વિવાદાસ્પદ વસ્તુઓ ટ્વીટ કરી સમાચારમાં રહેવા માટે ત્યાં કરી રહ્યા છે. લોકોએ કહ્યું કે તેમના આગળના ટ્વીટ જુઓ તો તમે જોશો કે તેઓ વિરાટ વિશે પણ ઝેર ઉગલતા રહ્યા છે. આ નિવેદનથી ક્રિકેટ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોહિત શર્માની કેપ્ટન્સી વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.